મોકરિયાનું નિવેદન સામે આવ્યું છે. અનેક લોકોના નામ ટિકિટને લઈ ચર્ચામાં છે. ટિકિટ કોને આપવી તેનો નિર્ણય એ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં લેવાશે. અનેક લોકો ટિકિટ માટે મહેનત કરતા હોય છે, સારી વાત છે. ભાજપમાં કોઈ નારાજગી ઊભી થાય તેવી શક્યતા નથી. આ વખતની ચૂંટણીમાં 400 ને પાર થશે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની ટિકિટ આપવાને લઈ મને જાણ નથી તેવું પણ તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. તો 5 લાખથી વધુ લીડથી ઉમેદવાર જીતાડીશું તેવું પણ તેમનું નિવેદન સામે આવ્યું હતું.
લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અનેક નામો છે તે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ચર્ચામાં છે. ત્યારે આપણી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે. રામભાઈ, પોરબંદર અને રાજકોટ આ બંને એવી બેઠક છે કે જે તમને લાગતી વળગતી એટલા માટે કે તમારું પોરબંદર પણ સ્થળ છે અને રાજકોટમાં પણ આપ કાર્યરત છો. શું લાગે છે અત્યારની પરિસ્થિતિને લઈને?
અત્યારની પરિસ્થિતિ મુજબ તો હું રાજ્યસભાનો સભ્ય છું એટલે મને આખું ગુજરાત લાગુ પડે, પણ મારું વતન પોરબંદર અને મારું રાજકોટ રહેઠાણ છે અને મને અહીંયાથી ટિકિટ મળી છે રાજ્યસભાની. એ અનુભવના આધારે હું એવું કહું છું કે પાર્લામેન્ટરી બોર્ડમાં જે તય થશે, જે દિલ્હી ખાતે, એમાં જ નક્કી થશે કે કોને ટિકિટ આપવાની છે, કોણે પેરામીટરમાં પાસ થાય છે. પણ મારું એ કહેવું છે કે જે કોઈ આવશે એ 5 લાખથી વધુ મતથી જીતશે અને એના માટે કાર્યકરો અત્યારે જે થનગનાટનો ઉત્સાહ છે કે જલ્દીથી નામ ડિક્લેર થાય અને કામે લાગી જશે અને જંગી બહુમતી આપશે. કેમ કે જે 10 વર્ષમાં મોદી સાહેબે જે કામ કર્યા છે એ ન ભૂતો ન ભવિષ્ય હતી અને હજી 5 વર્ષ ફરીથી આવવાના છે એવું 100% જે સ્લોગન છે કે અબ મોદી કી સરકાર યા તો અબ 400 કે પાર, તો એ 400 કે પાર થવાનું છે અને એ રેકોર્ડ બનવાનો છે. અને જે ભૂતકાળમાં કામ થયા છે 10 વર્ષમાં અને ભવિષ્યમાં જે મહાસત્તા તરફ મોદી સાહેબ જે લેવા જઈ રહ્યા છે એ હિસાબે મને એવું લાગે છે કે 400 પાર 100% થશે. અને જે મોદી સાહેબની યોજનાનો અમલ થયો છે દેશ આખામાં, માનો કે 80 કરોડ લોકોને અનાજ આપ્યું, 50 કરોડથી વધુ જનધન ખાતા ખુલ્યા છે, 5 કરોડથી વધારે રેશન કાર્ડ ડમી હતા એ કેન્સલ થયા, 11 કરોડ શૌચાલય બન્યા, ઇજ્જત ઘર બન્યા. આ બધા જે પ્રાથમિક સુવિધાના જે કામ કર્યા છે મોદી સાહેબે ગરીબો, વંચિતો, પછાતો માટે, એનો રિઝલ્ટ તો ગરીબ માણસો છે કે નાના માણસો છે એ તરત જ આપે છે કે કોઈને નાનું કામ પણ કર્યું હોય, પાણી પણ પીવડાય તો એ નાના માણસો ભૂલે નહીં. તો એટલું એટલું આપ્યું છે મોદી સાહેબે, એટલે એનું રિઝલ્ટ તો 400 પાર છે જ.
ચોક્કસ ગુજરાતની અંદર ભાજપને જીત માટે ચિંતા નથી, પરંતુ સીટ ઓછી ને મૂર્તિયા જાજા, આ ક્યાંક ચિંતાનો વિષય હોય એવું?
એ ચિંતાનો વિષય નથી, આનંદનો વિષય છે કે સામે તમે બીજા પક્ષમાં જોવો તો ઉમેદવાર કોણ છે એની ચર્ચા પણ નથી થતી, કોણ આવશે એ પણ નથી અને કોઈ લડવા પણ તૈયાર નથી. તો એનો મતલબ એવું થાય કે જરૂર કરતા અથવા તો જે માગણીદારો છે, જે એનો જે ના ના, ભાજપમાં હવે કોઈ એવો પ્રશ્ન નથી નારાજગી થવાની, બધા જ જાનમાં જોડાઈ જશે.
એને લીધે નારાજગી થવાની શક્યતા?
અણવર હોય, જાનૈયા હોય, કેન્ડિડેટ હોય, વરરાજા, બધા જ જોડાઈ જશે. કારણ કે આ અવસર એવો છે કે આ વખતે કોઈને નારાજ થવું પણ પાલવે નથી. અને આ તો રાષ્ટ્રીય પક્ષ છે, સૌથી મોટો પક્ષ છે વિશ્વમાં, અને મોદી સાહેબના શાસન નીચે કોઈને પણ કામ કરવા મળે, એમ જે હું મારી જાતને ભાગ્યશાળી માનું, એમ કાર્યકરોને પણ ચૂંટણીમાં કામ કરવા મળે એ ભાગ્યશાળી પોતાની જાતને માને છે. એટલે એવી કોઈ નારાજગીનો કોઈ સૂરજ નથી, કોઈ કારણ નથી. અને જો કોઈ નારાજગી ઊભી કરશે તો એ ઘરે પડ્યા રહેશે, કારણ કે આ સમય એવો છે, આ થનગનાટનો ઉત્સાહ એવો છે, અને એટલે જ એક સીટ ઉપર વધુમાં વધુ 15, 20, 25 લોકો પણ ટિકિટ માગે. એનું કારણ એ છે કે જે કોઈ ઉમેદવાર બનશે એ 100% 5 લાખથી વધુ મતથી ચૂંટાશે, એ જ દેખાય આવે છે.
પરંતુ ગુજરાત એ એવું માનવામાં આવે છે કે ભાજપની પ્રયોગશાળા છે. પહેલા કોર્પોરેશનને પછી વિધાનસભાની અંદર પણ આપણે જોયું કે મોટાભાગની નો રિપીટ થિયરી છે તે અપનાવવામાં આવી. હવે લોકસભામાં પણ એવી ચર્ચા છે કે નો રિપીટ થિયરી આવે.
એ ચર્ચા છે મીડિયા માધ્યમોમાં, પત્રકાર તરફથી અથવા તો ચેનલોના માધ્યમથી. સાચી માહિતી તો જ્યારે ડિક્લેર થશે પાર્લામેન્ટરી બોર્ડમાં ઉમેદવારો ત્યારે.
તો લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોના નામ અંગે રાજુ ધ્રુવનું પણ નિવેદન સામે આવ્યું છે. ભાજપ લોકતાંત્રિક પાર્ટી છે.
પણ છે. રાજુભાઈ સાથે વાત કરું. રાજુભાઈ, શું માનો છો, ભાજપ માટે આ વખતે જીત મેળવવી સહેલી છે, પરંતુ નારાજગી ઊભી થાય એવી શક્યતાઓ છે, કેમ કે મૂર્તિયા જાજા છે?
ડેમોક્રેસીની આ જ તો મજા છે. ભારતીય જનતા પક્ષ એ એક લોકતાંત્રિક પાર્ટી છે. આ પરિવારવાદ દ્વારા ચાલતો પક્ષ નથી. નહેરુ ગાંધી પરિવારે આજ સુધી જે પ્રણાલિકાઓ સ્થાપિત કરી છે એની સામે ભારતીય જનતા પક્ષે એક નવી ભાત પાડી છે. આટલા બધા લોકો ઉમેદવારી કરવા માટે આવે છે, લાગણી વ્યક્ત કરે છે, એનો અર્થ એ થયો કે ભારતીય જનતા પક્ષની જીત નિશ્ચિત છે. નરેન્દ્રભાઈ મોદીજીએ
નિશ્ચિત છે. રાજુભાઈ, 100% તમારી વાત સાચી છે. અમે પણ એમ જ કહી રહ્યા છીએ કે ભાઈ જીતવું આ વખતે સહેલું છે, પરંતુ